કે જ્યાં ભજન ભજનની સાથે ભોજન હોય તો આવે, ખાલી ભજનમાં ના આવે. એટલે રાનિયા, માનિયા, ધાનિયા અને તાનિયા, એટલે ચારે ચાર પ્રકારોને સંતોએ આવરી લીધું અને એની સાથે જ્ઞાન આપ્યું, એટલે કીધું કે જ્ઞાનિયા. એટલે જેને આવું પરમ જ્ઞાન પ્રાપ્ત થયું એને બધાય પ્રકારના જીવોને આવરી લીધા અને બધાયને કેવી રીતના જ્ઞાન થાય એવા માધ્યમ દ્વારા જ્ઞાન આપવાનો પ્રયાસ કર્યો. એટલે પરમાત્માને પામવા માટેના બહુઆયામી એટલે અનેક રસ્તાઓ બતાવ્યા. ગોરખનાથે એટલી બધી વિધિઓ ખોજી આ જગતને આપી કે આ રસ્તેથી નહીં તો આ રસ્તેથી, આ રસ્તેથી નહીં તો આ રસ્તેથી, એમ અનેક પ્રકારની વિધિ વિધાનો બતાવ્યા. એમાંથી કોઈ પણ એક વિધિ એક મનુષ્ય માટે હોય છે. બધી વિધિઓ કરવા જાય તો કાંઈ થાય એવું નથી. સંતો એમ કીધું એક સધે સબ સધે અને સબ સધે સબ જાય. એટલે જો એકની કોઈ પણ એક માધ્યમ, કોઈ પણ એક રસ્તો સદગુરુ શરણે ગયા, સદગુરુના જ્ઞાન જ્ઞાનના માધ્યમથી, ધ્યાનના માધ્યમથી, સત્સંગના માધ્યમથી, ભજનના માધ્યમથી, કોઈ પણ માધ્યમથી આ જીવની ગતિ પરમ તરફ એટલે પરમાત્મા તરફ થાય એવા પ્રયાસો છે. અને એવું જેને જ્ઞાન મળ્યું, જેને આવો મહિમા સમજાણો, એને આ ગામડે ગામડે જઈ અને જગતને, આ જગતના જીવોને જગાડ્યા. નકર જ્ઞાન થઈ ગયું, ધ્યાનની પ્રાપ્તિ થઈ ગઈ અને આનંદથી ના એની પર્ણકુટીમાં બેહે, પણ નહીં, રાતને દિવસ સંતોએ પ્રયાસ કર્યા, ગામડે ગામડે જઈ હાલી. અત્યારના સમયમાં તો વાહનની વ્યવસ્થા છે, પહેલાંના સમયમાં હાલી હાલીને યાત્રાઓ કરતા. અને સંતો ગામડે ગામડે જઈ અને કોઈ ગામની અંદર ના હોય તો ગામની અંદર એક રામ મંદિર હોય, ગામનો ચોરો હોય, ત્યાં જઈને એ જમાવતા. અને એવી રીતના પ્રયાસો કરી અને આજે તમારી અને મારું સંતોએ બલિદાન આપી અને આજે આપણા આપણા સુધી આ જ્ઞાન પહોંચાડ્યું છે. તો હવે આજના સમય કેવો છે? તો કે આજનો વર્તમાન સમય એટલે સમય કોઈ પાસે છે જ નહીં એવો સમય છે. સમય કોઈ પાસે નથી એવો સમય છે. એટલે આ સમયની અંદર સંતોએ ટૂંકમાં કે તમે એક નિમિષ માત્રનું ચિંતન નામનું કરો તો તમે પરમ જ્ઞાનની પ્રાપ્તિ કરી શકો, એવો માધ્યમ. એટલે તમે હાલતા ચાલતા, ખાતા પીતા, ઉઠતા બેસતા કરી શકો એવું ધ્યાન, એવું સ્મરણ આપ્યું.
કે શ્વાસે શ્વાસે સ્મરણ કરી લે અર્જુન યોગી ધ્યાની, આ સોહંગ શબ્દને સિદ્ધ કરી લે એમ કહે છે કૃષ્ણ મોરારી. કે શ્વાસ કી કરી લે સુમિરની જપી લે આ અજંપા કો જાપ, પરમ તત્વ કુ ધ્યાન ધરો તો સોહમ આપો આપ. સોહમ પરોવી પવન મેં બાંધો મેળ સુમેળ, બ્રહ્મ ગાંઠ હિરદે ધરી તું ઈસ બીસ માલા ફેર, માલા હે નિજ શ્વાસ કી ફેરેગા કોઈ દાસ, ચોરાસી ભટકે નહીં કટે કાલ કી ફાસ. એટલે સંતોએ આપણાને રસ્તા બતાવ્યો કે નજીક અત્યારના સમયની અંદર આ ભૌતિક યુગની અંદર કેવી રીતના તમે આ જ્ઞાનની પ્રાપ્તિ કરી શકશો, તો સરળ કરી દીધું. જો જો ડોલું સો પરિક્રમા, હું જે હાલી ચાલી રહ્યો એ જ પરમાત્માને પરિક્રમા થઈ રહી છે એવો બોધ આપ્યો, એવું જ્ઞાન આપ્યું કે આત્મા ત્વમ ગિરિજામતી સહસરા પ્રાણ શરીરમ ગૃહમ વિશ્યો ભોગ રચના નિંદ્રા સમાધિ સંસારો પ્રત્યો પ્રદિક્ષણ વિધિ. તો આ સંસારની અંદર આત્મા ત્વમ ગિરિજામતી એટલે આ આત્મા છે એ ગિરિજામતી પાર્વતીના પતિ શિવ પોતે જ છે. શરીરમ ગૃહમ, આ શરીર એને રહેવા માટેનું ઘર છે. શરીરમ વિષયો ભોગ, જે હું વિષયો ભોગ કરી રહ્યો છું એ ભગવાન શિવને જ અભિષેક થઈ રહ્યો છે. જો જ્યાં જ્યાં હાલી હાલી ચાલી રહ્યો છું ત્યાં ભગવાન શિવની જ પરિક્રમા થઈ રહી છે. અને હું સૂઈ જાઉં છું તો આઠ કલાકની ભગવાન શિવની સમાધિ છે. આવું ધ્યાન, આવું જ્ઞાન આજે આપણાને સદગુરુ પાસેથી મળ્યું. અને એ જ્ઞાનથી આત્મજ્ઞાન, આત્મબોધ, જેને સ્વબોધ કહેવામાં આવ્યો, એ બોધ થયો. અને એ બોધ થયો એટલે સંતોએ કીધું કે મને જે જ્ઞાન મળ્યું, મને જે સમજ મળી, મને જે અનુભવ થયો એ મારી પાસે રખાય નહીં. મીરાબાઈએ એમ કીધું કે પાયોજી મેને નામ રતન ધન પાયો, પાયોજી મેને નામ રતન ધન પાયો, ખર્ચે ન ખૂટે સોર ન લૂટે, દિન દિન બઢત ચવાયો. તો આ જ્ઞાનની પ્રાપ્તિ થઈ. તો હવે જ્ઞાનને જેમ રામાયણનો આપણે પ્રસંગ લઈએ તો જનક એટલે રચના કરવી, જનકનો અર્થ થાય રચવું. તો મહર્ષિ વાલ્મીક ઋષિને જ્યારે આત્મબોધ થયો, સ્વબોધ થયો, નારદ મુનિ એને ગુરુ મળ્યા અને એને કીધું કે તું આ નામનું ધ્યાન કર. તો કે ભગવાન એટલું બધું મને કાંઈ યાદ રહે નહીં, હું તો અભણ માણા, શિકારી માણા, મને સમજાય એવું કયો. તો કે તું મરા મરા કરજે.
એટલે ઉલટા નામ જપા જગ જાના, વાલ્મીક ભયા બ્રહ્મ સમાના. તો આપણાને એ જ નામ સદગુરુએ આપ્યું છે, ઉલટું નામ છે. એટલે ભીતરની અંદર પ્રગટ રમણ કરી રહ્યું હોય, ગાજી વાગી રહ્યું છે, એ નામનું ધ્યાન આપ્યું છે, એટલે એ ઉલટું નામ છે. એટલે જ્યારે એને સ્વબોધ થયો, આત્મબોધ થયો, એટલે એને એક રચના કરવાની, સ્વબોધને જગતની સામે મૂકવા માટેનો પ્રયાસ કર્યો. જે સમયની અંદર રામાયણની રચના થઈ ત્યારે રામ ભગવાનનો જન્મ પણ નહોતો, ત્યારે આ રચના કરવામાં આવી. ત્યારે પોતાના આ દશરથની ખોજ કરી, આ દસ ઇન્દ્રિયોનો આ રથ છે. એટલે જ એવું એમાં બતાવવામાં આવે રામાયણની અંદર આપણે જોયું કે જનક રાજા જમીનને ખેડતા હતા અને એમાંથી એક કુંભ મળ્યો અને કુંભમાંથી માતા